TAPI જિલ્લાના છેવાડે નિઝર તાલુકાના ખોરદા ગામે પટેલ ફળિયામાંથી TAPI જિલ્લા SOG પોલીસે દ્વારા સુભાષભાઈ શંકરભાઈ પાટીલ નામના બોગસ ડોક્ટરને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો છે. ત્યારે અન્ય બોગસ ડોક્ટરો ક્યારે પકડાશે તે મોટો સવાલ. હાલ સમગ્ર GUJRAT માં બોગસ ડોક્ટરો પકડવાનું અભિયાન ચાલી રહ્યું હોય તેમ GUJRAT ના અન્ય જિલ્લાઓની જેમ TAPI જિલ્લામાં પણ પોલીસે ગત સપ્તાહે એક બોગસ ડોક્ટર ડોલવણ તાલુકાથી ઝડપી પાડ્યો હતો, જ્યારે આજ રોજ નિઝર તાલુકાના ખોટલા ગામેથી સુભાષભાઈ શંકરભાઈ પાટીલ નામના ડોક્ટરને ઝડપવાની કામગીરી કરવામાં આવી છે. TAPI જિલ્લા એસઓજી પોલીસના માણસોએ બાતમીના આધારે રેડ કરી નિઝર તાલુકા હેલ્થ ઓફિસરને સાથે રાખી ખોડદા પટેલ ફળિયા ખાતે પાછલા ઘણા વર્ષથી બાલાજીનગરમાંથી એલોપેથિક દવાઓ અને મેડિકલને લગતા સામાન સાથે સુભાષ પાટીલ નામના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો, જે લોકોના જીવ સાથે રમત રમી તગડી કમાણી કરતો હતો. ત્યારે અમને મળેલ ખાનગી માહિતી મુજબ SONGADh તાલુકાના સિંગપુર, બંદપાડા, SONGADh સહિત વિસ્તારોમાં પણ અનેક બોગસ ડોક્ટરો કાર્યરત છે, જેઓ પાસે ડિગ્રી ન હોવા છતાં તેઓ એલોપેથિક દવાઓ આપે છે અને બાટલા પણ ચડાવે છે અને કેટલાક ડોક્ટરો તો છોકરીઓને ગર્ભ રહી જાય તો એને પાડી નાખવાની ગોળીઓ પણ આપતા હોવાની ખાનગી માહિતી મળી છે. આ બોગસ ડોક્ટર પકડવાની કામગીરીમાં આવા ડોક્ટરો પોતાના દવાખાના બંધ કરી હાલ ફરાર થયા છે અને અંગત સૂત્રોના જણાવ્યા મુજબ તારીખ છવ્વીસના રાત્રે સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર ડોક્ટર સાથે તોડપાણી પણ કરવામાં આવી છે અને તેમને ફરાર કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ હકીકત કેટલી સાચી અને કેટલી ખોટી છે એની પણ ઉચ્ચ કક્ષાએ તપાસ થવી જોઈએ અને લોકોના જીવ સાથે રમતા આવા બોગસ ડોક્ટરોને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ, કારણ કે અભણ વ્યક્તિ જેને કાયદાનું જ્ઞાન ન હોય તે ખોટું કરે તો ચાલે, પરંતુ ભણેલા ગણેલા વ્યક્તિ લોકોના જીવ સાથે રમવા માટે ખોટા ડોક્ટર બને એ તો ન જ ચલાવી શકાય. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.